નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ સંખેડા ગામના ગ્રામજનો સંખેડા મામલતદાર શ્રીને સંખેડા ગામ પાસેથી રેલી કાઢી આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. હાંડોદ તરફ જવાના રોડ ઉપર વર્ષો જૂનું અર્જુનનાથ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે, જે મંદિર હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે. સદર મંદિરમાં રોજબરોજ સો ઉપરાંત જેટલા ભક્તો દર્શનાર્થે આવે છે. તેમજ પવિત્ર શ્રાવણ માસમાં એક મહિના સુધી મંદિરમાં ઓમ નમઃ શિવાયના નારા ગુંજી ઉઠે છે. તેમજ શ્રાવણ માસના દર સોમવારે મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે. તેમજ આગામી તારીખ છવ્વીસ બે હજાર પચીસના રોજ શિવરાત્રિના મહોત્સવ આવતો હોય, શિવરાત્રિના મહોત્સવ પ્રસંગે ગામના કુલ દસ હજાર ઉપરાંત જેટલા ભાવિક ભક્તો દર્શનાર્થે આવે છે અને પ્રસાદીનો લાભ લે છે. ચોમાસાની સિઝનમાં અગિયાર એક બે હજાર બાવીસના રોજ નકુલેશ મંદિર પાણીમાં ધોવાઈ ગયું હતું અને જળ સમાધિ લીધી હતી અને સાથે સાથે મંદિરની આગળના ભાગે જ અર્જુનનાથ મહાદેવનું મંદિર આવેલું છે, તે પણ ધોવાઈ થઈ ગયું હતું. મંદિરમાં આવતા જતા દર્શનાર્થીઓ ઘણા સમયથી આ મંદિરનો બચાવ થાય તે માટે ઘણીવાર રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરેલ નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ સત્તા પર બેસેલા જાડી ચામડીના લોકો આ મંદિર વિશે કોઈ પણ ધ્યાન આપતું નથી. ઘણા લોકોનું એવું કહેવું છે કે મસ્જિદમાં મંદિર શોધવા જાય છે, પણ આ મંદિર પૌરાણિક છે તો આ મંદિરને કોણ બચાવશે, એક મોટો પ્રશ્ન છે. મામલતદારશ્રીને પૂછવામાં આવ્યું કે આ વિભાગમાં કોનામાં આવે છે, ત્યારે મામલતદારશ્રીએ આનો કોઈ જવાબ આપ્યો નથી. એટલું જણાવ્યું કે તમારી લાગણીને ધ્યાને લઈ અમે આગળ રજૂઆત કરીશું તેવી બાહેધરી આજે આપી હતી. વધુમાં ગામ લોકોએ તેવું પણ જણાવ્યું છે કે આનું નિરાકરણ નહીં આવે તો ગાંધી માર્ગે જઈશું અને જરૂર પડશે તો સંખેડામાં ચક્કાજામ કરીશું તેવી કડક ચીમકી ઉચ્ચારી છે. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
ની અંદર જ્યારે નકુલેશ્વર મહાદેવ મુશળધાર વરસાદના કારણે જ્યારે જળ સમાધિ લીધી, ત્યારબાદ અર્જુનનાથ મહાદેવના મંદિર પર પણ સંકટ આવેલું અને મંદિર પડી જવાની આરે આજે ઊભું છે. ત્યારે આ સરકાર અને તેના મળતિયા પ્રતિનિધિઓ દ્વારા આ મંદિર બાબતે સંરક્ષણ દિવાલ માટે વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા અઢી વર્ષનો સમયગાળો વીતી ગયો હોવા છતાં પણ અહીંયા દિવાલ બનાવી આપવામાં આવતી નથી. આ સરકાર ગાઢ નિંદ્રામાં સૂયેલી સરકાર છે. જ્યારે બીજા રાજ્યોમાં આ જ પાર્ટીની સરકાર છે અને ત્યાં મંદિર, મસ્જિદની અંદર મંદિર શોધે છે, પરંતુ આ અમારું આસ્થાનું પ્રતીક છે, સંખેડા તાલુકાના ભક્તિનું પ્રતીક છે. એની સાથે આ લોકો રાજ રમત રમીને જે ચેડા કરી રહ્યા છે અમારી ભક્તિ સાથે, એના જડબાતોડ જવાબ હવે સંખેડાની પ્રજાએ આપવા.
ઉચ્ચ નદીની કિનારે અર્જુનનાથ મહાદેવ મંદિર આવેલું છે, તે એકદમ ધોવાણની તૈયારી છે અને પડી જવાની શક્યતા છે. તો મંદિર માટે પાછળ સંરક્ષણ દિવાલ બનાવે સરકારશ્રીને રજૂઆત કરી છે અને એના અનુસાર તમે એકત્રીસ તારીખે સંખેડા એકત્રીસ એક બે હજાર પચીસના સંખેડા ગામ બંધ રાખવાનું નક્કી કરેલ છે. અને આવતીકાલે અમે ચાર રસ્તા ઉપર રામધૂન લઈને બેસવાના છીએ.
શિવધૂન લઈને, તો એ તમારે શું જાણ માટે.
બે હજાર બાવીસની સાલમાં અચાનક મુસળધાર વરસાદ પડવાના કારણે નકુલેશ્વર મહાદેવ મંદિર જળ સમાધિ લઈ લીધેલ છે અને ત્યારબાદ હાલમાં આ જે અર્જુનનાથ મંદિર છે તે પણ જળ સમાધિ લઈ લે તેવી પૂરેપૂરી શક્યતા હોય. સરકારના પ્રતિનિધિઓને તેમજ સરકારશ્રીને વારંવાર આ બાબતે રજૂઆત કરવા છતાં સરકારશ્રીનું પેટનું પાણી હલતું ન હોય, સરકારશ્રી એક કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહેલા હોય તેવું લાગી રહેલું હોય. અમે આજે સંખેડા ગામના આગેવાનો ભેગા મળી અને આ આવેદનપત્રના માધ્યમથી સરકારશ્રીને જણાવવા માગીએ છીએ કે જો આ જે સંરક્ષણ દિવાલની મંજૂરી અમે વારંવાર માગેલી છે સહાય, એ સહાય જો નહીં આપવામાં આવે તો અમે દિન સાત બાર રસ્તા ઉપર ચક્કાજામ કરીશું અને તેમ પણ જો નહીં થાય તો અમે મામલતદાર કચેરીની બહાર ઉપવાસ પર બેસીશું. અને આ આના કારણે અમે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ સંખેડા સદંતર બંધ રાખવાના છે. અને આ બાબતે છ મહિના પહેલાં સીએમસીને પણ મૌખિકમાં રૂબરૂમાં રજૂઆત કરવામાં આવેલી છે, તેમ છતાં પણ સીએમસીનું પણ પેટનું પાણી હલતું નથી, જેથી અમારે આ કૃત્ય કરવાની જરૂર પડેલી છે. જો આ બાબતે વહેલામાં વહેલી તકે કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો સંખેડા ગામજનો એક મોટો ઉપવાસ પર બેસશે એવી સરકારશ્રીને મારી રજૂઆત છે. હર હર મહાદેવ.
જવાબ લેટર તો કરેલો જ છે કાર્યપાલક ઇજનેરને અને ઉપર બી મોકલ્યો છે, અને જે બી વિભાગની હશે એ અમે મોકલાઈ દઈશું અને આગળ આપની લાગણી જે છે પહોંચાડી દઈશું.
આના અગાઉ બી અગિયાર એક અગિયાર એક બે હજાર બાવીસના દિવસે એક મંદિર તો નદીમાં ઓલરેડી જતું રહ્યું છે. તે વખતે હિન્દુ ભાઈઓની ઘણી લાગણી દુભાઈ છે, છતાં પણ લોકોને એવું કહેવું છે કે આ સરકાર જાળી ચામડીની હોવા છતાં અમારું કામ મંદિર નથી બચાવી શકતી, તો બીજું તો શું કરશે?
જે બી અમારે કરવાનું છે આગળ એ અમે આગળ કાર્યવાહી કરીને આપને જાણ કરીશું. Thank you.